નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ my ગોલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં તમને સરકારી ભરતીને લગતા તમામ ન્યૂઝ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના મહત્વના વિડીયો મળતા રહેશે. મિત્રો, આજે આપણે જોઈએ તો પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાહીની શારીરિક કસોટીનું સર્વે. મિત્રો, તારીખ છવ્વીસથી ચાર સુધી જે શારીરિક કસોટી ચાલી છે એ શારીરિક કસોટીમાં કેટલા પાસ થયા એનું મિત્રો આપણે સર્વે જોઈએ. તો મિત્રો, કુલ આ છવ્વીસથી ચાર સુધીમાં કુલ સાત દિવસની અંદર અઠ્ઠાવન હજાર બસો ઉમેદવારોને શારીરિક કસોટી માટે બોલાવ્યા હતા. તો મિત્રો, આ અઠ્ઠાવન હજાર બસોમાંથી કેટલા પાસ થયા અને આંકડો જાણીને તમને ખ્યાલ આવશે તો મેરિટ છે એ નીચું જવાની સો ટકા સંભાવના છે. મિત્રો, તો કેટલા મેરિટવાળાએ દોડની પ્રેક્ટિસ ચાલુ કરવી એ અહીંયા વિડીયોની અંદર આપેલું છે, તે તમે મિત્રો જુઓ. મિત્રો, તારીખ છવ્વીસથી ચાર સુધી સાત દિવસની અંદર શારીરિક કસોટી માટે કુલ બોલાવેલા ઉમેદવારોની સંખ્યા છે અઠ્ઠાવન હજાર બસો અને એમાંથી સંભવિત પાસ થયેલા ઉમેદવારો છે તેર હજાર. તો મિત્ર, અહીં બહુ ઓછા ઉમેદવારો પાસ થયા છે, તો મેરિટ નીચું જવાની સંભાવના છે. અને મિત્રો, તો આગળ વિડીયોમાં તમે જોઈ શકો કે કેટલા મેરિટવાળા દોડવાની તૈયારી કરે. મિત્રો, તમે અહીંયા જુઓ તો કુલ ભરતી છે નવ હજાર સાતસો ને તેરની ભરતી કરવાની છે અને સરકારને ધારાધોરણ મુજબ તેમને બે ગણા ઉમેદવારો છે, એટલે કે ઓગણીસ હજાર ચારસો ને છવ્વીસ ઉમેદવારો છે એ પાસ કરવાના હોવાથી મેરિટ નીચું જવાની સંભાવના છે કે જો મિત્રો ઓગણીસ હજાર ચારસો ને છવ્વીસ ઉમેદવારો જેટલા પાસ નહીં થાય તો સો ટકા મેરિટ નીચું જવાની સંભાવના છે. તો મિત્રો, મેરિટ નીચું જશે તો કેટલું નીચું જશે તે આગળ વિડીયોની અંદર આપેલું છે, તે તમે જુઓ. જો મિત્ર નિરૂ મેરિટ નીચું જશે તો આ રીતે મેરિટ છે નીચું જવાની સંભાવના છે, તો એટલું મેરિટ ઘટશે. આપણે જનરલ કેટેગરીમાં જોઈએ તો મેલમાં ત્રેસઠ સુધી નીચું આવશે, ફિમેલમાં પિસ્તાલીસ સુધી નીચું આવશે અને ઓબીસીમાં મિત્ર જોઈએ તો ઓબીસીમાં મેલની અંદર છપ્પન પોઈન્ટ પચાસ સુધી નીચું આવશે, ફિમેલની અંદર ચાલીસ સુધી નીચું આવશે. ત્યારબાદ મિત્રો આગળ આપણે એસટીમાં જોઈએ તો એસસીની અંદર મેલની અંદર છપ્પન સુધી નીચું આવશે, ફિમેલની અંદર ચાલીસ સુધી નીચું આવશે. તો મિત્રો આ એટલું મેરિટ નીચું આવવાની સંભાવના છે. ત્યારબાદ મિત્રો આપણે એસટીમાં જોઈએ તો એસટીની અંદર મેલમાં ચુમ્માલીસ પોઈન્ટ પચાસ સુધી મેરિટ નીચું આવવાની સંભાવના છે અને ફિમેલમાં ચાલીસ સુધી સંભાવના છે. મિત્ર, આ મેરિટ સંભાવના મેરિટ આપેલું છે, સંભવિત મેરિટ છે અને જો બે ગણા ઉમેદવારો પાસ નહીં થાય તો આ પ્રમાણે મેરિટ છે ઘટાડી અને આગળના ઉમેદવારોને ફરી શારીરિક કસોટી માટે બોલાવવામાં આવશે. જો બે ગણા ઉમેદવારો થઈ શકશે, થઈ જશે, પાસ થઈ જશે તો હવે મેરિટ નીચું જવાની સંભાવના નથી, પરંતુ બે ગણા ઉમેદવારો છે એ પાસ નહીં થાય તો સો ટકા મેરિટ નીચું જશે અને આ પ્રમાણે છે એ મેરિટને આવતા ઉમેદવારોને છે ફરી શારીરિક કસોટી માટે બોલાવવામાં આવશે. તો thank you મિત્ર.